બનાસકાંઠાના જસરા ગામમાં થયેલા ડબલ મર્ડર કેસનો ભેદ ઉકેલાઈ ગયો છે. બનાસકાંઠા જિલ્લાના જસરા ગામમાં રહેતા એક દંપતીની નિર્મમ હત્યા કરી ઘરેણાની લૂંટનો બનાવ સામે આવ્યો હતો. ત્યારે બનાસકાંઠા પોલીસ તુરંત એક્શનમાં આવીને અડતાલીસ કલાકમાં જ આ ડબલ મર્ડર કેસ ઉકેલી લીધો હતો. જેમની હત્યા કરવામાં આવી હતી તેમનો પુત્ર ગુજરાત પોલીસમાં સ્ટેટ મોનિટરિંગ સેલમાં પીએસઆઈ તરીકે ફરજ બજાવે છે. આ હત્યાકાંડમાં પોલીસે ચાર વ્યક્તિઓની ધરપકડ કરી છે, જેમના નામ આ પ્રમાણે છે: સુરેશભાઈ શામળાભાઈ પટેલ, શામળાભાઈ રૂપાભાઈ પટેલ, બંને રહે જસરા; ઉમાભાઈ ચેલાભાઈ પટેલ, દિલીપજી મફાજી ઠાકોર રહે રામપુરા. સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો બનાસકાંઠાના જસરા ગામે વરદાજી મોતીજી પટેલ તથા તેમના પત્ની હોશીબેન વરદાજી પટેલ પોતાના ખેતરમાં બનાવેલ મકાનમાં રહેતા હોય છે. તારીખ પંદર છ બે હજાર પચીસના રાત્રે આઠેક વાગ્યાથી તારીખ સોળ છ બે હજાર પચીસના સવારે છ વાગ્યા સુધીના સમયગાળામાં આ વૃદ્ધ દંપતીની હત્યા કરવામાં આવે છે. સાથે સાથે હોશીબેને પહેરેલા ઘરેણાં પણ તેઓ લૂંટીને લઈ જાય છે. જ્યારે આ ઘટનાની જાણ થાય ત્યારે ચકચાર મચી જવા પામે છે. બનાસકાંઠા પોલીસે જણાવ્યા મુજબ, મૃત્યુ પામનાર દંપતીના ખેતરની બાજુમાં રહેતા સુરેશભાઈ શામળાભાઈ પટેલ તથા તેમના પિતા શામળાભાઈ રૂપાભાઈ પટેલને પૈસાનું દેવું થઈ ગયેલ હોય તેઓએ આ વૃદ્ધ દંપતીને મારી અને ઘરેણાં લૂંટી લેવાનો પ્લાન બનાવ્યો હતો. તેમણે આ ઘટનાને અંજામ આપવા માટે બીજા બે વ્યક્તિઓની મદદ લીધી હતી. ઉમાભાઈ ચેલાભાઈ પટેલ સુરેશના મામા થાય છે, જ્યારે બીજા વ્યક્તિનું નામ દિલીપજી મફાજી ઠાકોર છે. પોલીસે આ ચારેય વ્યક્તિની ધરપકડ કરી લીધી છે અને આ ડબલ મર્ડર કેસનો ભેદ ગણતરીના કલાકોમાં જ ઉકેલી લીધો છે.
જે આરોપીના નામ છે તે અનુક્રમે સુરેશભાઈ સામળભાઈ પટેલ, સામળભાઈ પટેલ, ઉમાભાઈ ચેલાજી પટેલ તથા દિલીપજી મફાજી ઠાકોર. આ ચારે ચાર જે આરોપી છે તેમને પોલીસ દ્વારા હસ્તગત કરી લેવામાં આવ્યો છે. અને આમનો જે મુખ્ય મોટિવ જે સામે આવેલો છે તે આ પ્રકારે છે કે જે મુખ્ય સૂત્રધાર છે સુરેશ, તે બ્લેક મેજિકના જાણકાર છે અને બ્લેક મેજિકના જાણકાર હોવાથી તેમનામાં એવી અંધશ્રદ્ધા છે કે જો કોઈ પણ આવા વ્યક્તિના દાગીના જો એમને મારીને લઈ આવવામાં આવે તો તેના મદદથી ઓર વધારે ધન પ્રાપ્ત થઈ શકે છે. આ બ્લેક માન્યતાને તે પોતાના શિરે રાખી અને આ ઘટનાને અંજામ આપે છે. સાથે સાથે પોતાની સાથે પોતાના પિતાને અને પોતાના મામાને સાથ કરે છે અને રાત્રિના સમયમાં કોઈને અવાજ ના આવે તેટલા માટે થઈને એક ટ્રેક્ટર પણ ચાલુ રાખે છે. ટ્રેક્ટરના અવાજની અંદર જે થઈ અને ત્રણે ત્રણ લોકો ત્યાં જઈ અને મર્ડર કરે છે. આ સિવાય સુરેશના જે મુખ્ય ગુરુ છે ભુવા, એની પણ એ લોકો મદદ લે છે. તેના ઘરે જઈ અને ત્યાં પણ એ લોકો વિધિ કરે છે અને ત્યારબાદ જે છે એ પોતાના તમામ ઘરેણાને જે છે એ બીજા એક વ્યક્તિને આપી દે છે. આ પ્રકારની વસ્તુની જાણ થતાં જ અમારી એસઓજીની ટીમ દ્વારા તે લોકોને હસ્તગત કરવામાં આવે છે અને ઇન્ટ્રોગેશનમાં તે લોકોને પકડી પાડવામાં આવે છે.
સાહેબ, કોઈ તાંત્રિક વિધિ?